કાંકરેજમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા બાઇક રેલી યોજાઈ. દેશભક્તિના ઉમંગ અને રાષ્ટ્રપ્રેમના જ્વાળામુખી સાથે કાંકરેજ તાલુકામાં આજે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં કાંકરેજ તાલુકા ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા, બનાસ બેંક ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ મહામંત્રી ભરતસિંહ ભટેસરિયા સહિત ભાજપના સિનિયર કાર્યકર્તાઓ, હોદ્દેદારો તથા મોટી સંખ્યામાં જનતા ઉત્સાહપૂર્વક જોડાઈ હતી. રેલીની શરૂઆત કુંભઈ ચાર રસ્તાથી કરવામાં આવી હતી, જ્યાં તમામ બાઇક સવારોએ તિરંગો લહેરાવતા અને દેશભક્તિના નારા લગાવતા પ્રસ્થાન કર્યું હતું. દેશભક્તિના ગીતોની ધૂન અને ભારત માતા કી જયના ઉત્સાહભેર ગુંજતા નારા સાથે રેલી વાલાણી સ્કૂલ શિયોરી સુધી પહોંચી હતી. સમગ્ર માર્ગમાં લોકો તિરંગાની શોભાયાત્રાને નિહાળી દેશભક્તિના ભાવમાં તલ્લીન બન્યા હતા. યુવા કાર્યકર્તાઓ અને બાળકોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન દેશના અમર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને દરેક ઘરમાં તિરંગો ફરકાવવાનો સંકલ્પ મજબૂત કરવા માટે કરવામાં આવ્યો હતો. આ તિરંગા બાઇક રેલી દેશપ્રેમની અનોખી પ્રકૃતિ બની રહી અને હર ઘર તિરંગા અભિયાનને લોકહૃદય સુધી પહોંચાડવામાં સફળ રહી. અહેવાલ નવઘણ દેસાઈ, બીએનકે ન્યૂઝ, કાંકરેજ.
રીતે આજે કંબોઈથી આપણી આ હાઈસ્કૂલ સુધીની આ તિરંગા યાત્રામાં આપણું સમગ્ર વહીવટીતંત્ર, આપણા મામલતદાર સાહેબ, આપણા ટીડીઓ સાહેબ, આખી એમની ટીમ, અમારી ભારતીય જનતા પાર્ટી, આપણા યશસ્વી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબે અને આપણા પૂર્વ મહામંત્રી માનનીય ભારતસિંહજી ભટેસરિયા સાહેબે આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. સમગ્ર તાલુકામાંથી દરેક સમાજના, દરેક વર્ગના તમામ લોકો આ યાત્રા સાથે જોડાયા અને સમગ્ર દેશ અત્યારે હાલે તિરંગા યાત્રા દ્વારા જે રાષ્ટ્રીયતાના રંગે રંગાયો છે અને એ ખૂબ આહલાદક વાતાવરણ બન્યું. એ બદલ વહીવટીતંત્રને અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી ટીમને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. અને ઓપરેશન સિંદૂર પછી સમગ્ર વિશ્વમાં આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમની આપણી કેન્દ્રની ટીમે જે એક વિશ્વાસ અને સલામ કરું છું આપણી સેનાને કે જેણે આ ઓપરેશનને વીરતાપૂર્વક બહાર પાડ્યું અને જે પાકિસ્તાનના નાપાક ઈરાદાઓ હતા એને મિસાઇલ, ડ્રોન અને જે લશ્કરી વિમાનોથી હુમલો કર્યો એને સરહદમાં ના આવવા દીધા અને ભારત તોડી પાડ્યા અને આખા પાકિસ્તાનને ધૂળ ચાટતું કર્યું. તો હું સેનાને વંદન કરું છું અને આપણી કેન્દ્રના માનનીય વડાપ્રધાન અને એમની સમગ્ર ટીમને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સમગ્ર દેશ આ રાષ્ટ્રીયતાના રંગે રંગાય અને ફર્સ્ટ સ્ટેશનનું દરેક નાગરિકના મનમાં એક ભાવના જાગે એના ઉદ્દેશથી આ યાત્રા યોજાઈ હતી. સમગ્ર તંત્રનો ફરી પણ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.